રાજ્યના પોલીસ વડાના રીઢા ગુનેગારો સામે કડક હાથે કાર્યવાહી કરવાના આદેશ બાદ પાલનપુર પોલીસ એલર્ટ બની છે, જેમાં પશ્ચિમ પોલીસ દ્વારા એંસી જેટલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી તેમની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાત વીજ કંપની તેમજ નગરપાલિકાની ટીમોને સાથે રાખી બાર જેટલા કુખ્યાત બુટલેગરોના નળ જોડાણ તેમજ વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા છે, જેને લઈ રીઢા ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રાજ્યના મહાનગરોમાં લુખ્ખા તત્વો જાહેરમાં આતંક મચાવી લોકોમાં ભય ફેલાવતા હોય આવા તત્વોનો શાન ઠેકાણે લાવવા રાજ્યના પોલીસ વડાએ દરેક પોલીસ મથકો ખાતે કુખ્યાત બુટલેગર સહિતના રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી તેમની વિરુદ્ધ કાયદેસર કરવાનો આદેશ કરવામાં આવતા પાલનપુરમાં પોલીસ દ્વારા રીઢા ગુનેગાર તેમજ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે. જેમાં એંસી જેટલા રીઢા ગુનેગારની યાદી તૈયાર કરીને પોલીસની ટીમોએ શહેરના પશ્ચિમ વિસ્તારમાં બાર જેટલા પાસા તેમજ તડીપાર થયેલા ગુનેગારોના મકાનોમાં તપાસ કરી તેમના નળ જોડાણ અને વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા હતા. જોકે પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામેની મુહિમના પગલે ગભરાઈ ગયેલા અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળ્યું છે.